વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય 5.1ની અંદર છેલ્લો દાખલો જોઈએ છીએ. એમાં છેલ્લા જે દાખલા 9થી કરીને 15 સુધી બાકી છે તે જોઈ લઈએ, એટલે આ સ્વાધ્યાય આપણું પૂરું થાય. 5.1 પૂરું થશે અને નેક્સ્ટ વિડીયોમાં 5.2 આપણે શરૂ કરશું. તો ચાલો મિત્રો, 5.1નો દાખલા નંબર 4નો નવમો દાખલો, 1 3 9 27. તો સૌથી પહેલા આપણે પ્રથમ ડી શોધીએ તો A2 minus A1 એટલે 3 ઓછા 1 બરાબર 2, A3 minus A2 એટલે 9 ઓછા 3 બરાબર 6. આમ તો બે સ્ટેપ ઉપરથી પણ ખબર પડી જાય. ત્રીજું શોધ્યું છે A4 ઓછા A3, 27 ઓછા 9 એટલે 18. તો 2 6 18 એટલે અસમાન આવે છે, ડી અસમાન આવે છે, બરાબર? એટલે A2 minus A1 is not equal to A3 ઓછા A2, જેથી આ સમાંતર શ્રેણી નથી. દાખલા નંબર 10ની અંદર A 2A 3A અને 4A. તો સૌપ્રથમ ડી શોધીએ તો A2 ઓછા A1, 2A ઓછા એ બરાબર એ, A3 ઓછા 2 A2 એટલે 3A ઓછા 2A બરાબર એ, A4 ઓછા A3 એટલે 4A ઓછા 3A બરાબર એ. આમાં સમાંતર શ્રેણી છે, તફાવત ડી બધામાં એ એ આવે છે એટલે સમાન ડી છે, માટે સમાંતર શ્રેણી છે. તો તફાવત ડી છેલ્લા પદથી ઉમેરવા માંડો. ચારેમાં એક ઉમેરીને 5 એ 6 અને 7 એ. આમ તો જો લાઈન સરાજ આવે છે, એક એક ઉમેરવાનું છે. A 2A 3A 4A, પછી 5A 6A 7A. પણ આપણે પ્રોસિજર લખવી પડે. એ 5 એટલે 4A વત્તા એ એટલે 5A, A6 એટલે 5A વત્તા એ એટલે 6A, અને A7 એટલે 6A વત્તા એ એટલે 7A, એટલે 5A 6A અને 7A એનો જવાબ આવશે. દાખલા નંબર 11 જોઈએ તો એ એનો સ્ક્વેર, એ 3 ઘાત, એ 4 ઘાત. તો ડી શોધીએ તો A2 minus A1, એ વર્ગ ઓછા એ એટલે એ કોમન કાઢી તો એ ઓછા 1 વધે. A3 ઓછા A2 તો એ ઘન ઓછા એ સ્ક્વેર, તો એ સ્ક્વેર બંનેમાં કોમન નીકળે એટલે એ ઓછા 1 વધે. A4 ઓછા A3 તો A4 ઓછા A3 એટલે એ ઘન કોમન નીકળે તો એ ઘન ઓછા 1.
એ ઘન કોમન નીકળશે, એ ઓછા એક. આમાં એ, એ વર્ગ ને એ ઘન એ ત્રણ અલગ અલગ આવે છે. આ કૌંસ કોમન છે પણ આગળના પદ કોમન છે, કોમન ચલ છે, એ એક આવતો નથી. બરાબર છે? તો આ શ્રેણીમાં સમાન ડી નથી, માટે સમાંતર શ્રેણી નથી. 12મો દાખલો જોઈએ તો વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 8, વર્ગમૂળમાં 18 અને વર્ગમૂળમાં 32. તો પહેલા આપણે એને ન્યૂનતમ વર્ગમૂળમાં જોઈએ તો એના વર્ગમૂળ શોધીએ તો અથવા બાકીના જે છે પદોને આપણે બાકીના સૌપ્રથમ પદોના વર્ગમૂળ શોધતા, તો આપણે વર્ગમૂળમાં પદોમાં શોધીએ તો નીચે મુજબ થાય. વર્ગમૂળ 2 નું વર્ગમૂળ તો 2 જ થાય. પછી 8 ને આપણે 4 ગુણ્યા 2 માં કરી નાખીએ તો 4 નું વર્ગમૂળ 2 થાય, વર્ગમૂળ 2 એમને રહેશે. 18 ને 9 ગુણ્યા 2 કરીએ તો 3 નું વર્ગમૂળ નીકળે એટલે 3 બારે આવે, વર્ગમૂળ 2 એમને એમ રહેશે. 32માં 16 દુ 32 થાય, 16 નું વર્ગમૂળ 4 બારે આવી શકે પણ 2 એમને એમ રહેશે. એટલે કે જો શ્રેણી ગોઠવીએ તો પહેલું પદ એ વર્ગમૂળ, 2 વર્ગમૂળ, 3 વર્ગમૂળ, 4 વર્ગમૂળ, આમાં એક એક વધારો છે, 5 વર્ગમૂળ, 6 વર્ગમૂળ, 7 વર્ગમૂળ. બરાબર છે? તો ડી શોધીએ તો સમાન જ આવશે. જો એ ટુ ઓછા એ વન, 2 વર્ગમૂળ ઓછા 1 વર્ગમૂળ 2, તો વર્ગમૂળ 2 આવે, 2 માંથી 1 જાય તો 1 વર્ગમૂળ રહે. આ 3 વર્ગમૂળ 2 છે, આ 2 વર્ગમૂળ 2 છે, 3માંથી 2 જાય તો 1 વર્ગમૂળ 2. આ 4 વર્ગમૂળ 2 છે, આ 3 વર્ગમૂળ 2 છે, 4માંથી 3 જાય તો 1 વર્ગમૂળ 2. તો તફાવત સરખો જ આવે છે, 1 વર્ગમૂળ 2, એક લખાતો નથી એટલે વર્ગમૂળ 2 વર્ગમૂળ 2 આપણે લખી છીએ, એટલે સમાંતર શ્રેણી છે. તો બાકીના પદોમાં બધા વર્ગમૂળ 2 ઉમેરતા જાઓ તો દાખલો થઈ જાય. છેલ્લું પદ 4 વર્ગમૂળ છે, એમાં વર્ગમૂળ 2 ઉમેરે એટલે 5 વર્ગમૂળ છે, 5 વર્ગમૂળ 2, 5 વર્ગમૂળ 2માં 1 વર્ગમૂળ એટલે 6 વર્ગમૂળ 2, 6 વર્ગમૂળ 2માં 1 વર્ગમૂળ 2 ઉમેરો એટલે 7 વર્ગમૂળ 2 થાય. હવે મિત્રો આપણે જો આમ લખવું હોય તો 5 વર્ગમૂળ 2, 6 વર્ગમૂળ 2, 7 વર્ગમૂળ 2 થઈ શકે, બરાબર છે. પણ આપણને આ રીતની શ્રેણી આપી છે એટલે આપણે એમાં ફેરવવું પડે. તો આ બંનેનો વર્ગ કરી નાખો, 5નો વર્ગ 25 થાય અને વર્ગમૂળ 2નો વર્ગ 2 થાય, એટલે બંનેનો વર્ગ કરી નાખીએ બધાનો તો 25 દુ 50 આવે. પછી 6નો વર્ગમૂળ 36 થાય, વર્ગમૂળ 2નો વર્ગ 2 થાય એટલે 36 દુ 72. 7નો વર્ગ 49 થાય, વર્ગમૂળ 2નો વર્ગ 2 થાય, 49 દુ 98. એટલે હવે આપણે એને વર્ગમૂળમાં લખી નાખો, કારણ કે વર્ગમૂળમાં લખવાનું છે તો વર્ગમૂળ 50, 50 ને વર્ગમૂળ 50, વર્ગમૂળ 72 અને વર્ગમૂળ 98 લખાશે. એટલે આ પછીના ત્રણેય પદો છે વર્ગમૂળ 50, વર્ગમૂળ 72, વર્ગમૂળ 98 થાય.
બરાબર ને? પાછું વર્ગમૂળમાં આપણે લખવું પડે વર્ગ કર્યા પછી, કારણ કે શ્રેણી વર્ગમૂળમાં છે એટલે આપણે વર્ગમૂળમાં લખશું. દાખલા નંબર 13માં સૌ પ્રથમ ડી શોધીએ તો વર્ગમૂળ 6માંથી વર્ગમૂળ 3 જાય એટલે વર્ગમૂળ 3 કોમન કાઢી તો વર્ગમૂળ 2 ઓછા 1. પછી એ થ્રી ઓછા એ ટુમાં વર્ગમૂળ 9માંથી વર્ગમૂળ 6 જાય તો વર્ગમૂળ 3 કોમન નીકળશે, 3 તેરી 9 એટલે વર્ગમૂળ 3, 3 દુ 6 એટલે વર્ગમૂળ 2 રહેશે. એટલે આમાં કોમનનો આંકડો છે એ સમાન આવે છે પણ કૌંસ સમાન આવતા નથી, માટે ડી છે એ સમાન નથી. A1 A2 minus A1 is not equal to A3 minus A2, એટલે ડી સમાન નથી, માટે આ શ્રેણી સમાંતર નથી. હવે જોઈએ 14મો દાખલો તો a square 3 square 5 square અને 7 સ્ક્વેર, તો એને આપણે a2 minus a1 કરીએ તો 3 વર્ગ ઓછા 1 વર્ગ, 3નો વર્ગ 9, 1નો વર્ગ એટલે 9માંથી 1 જાય તો 8. એ થ્રી ઓછા એ ટુ એટલે 5નો વર્ગ ઓછા 3નો વર્ગ, 5નો વર્ગ ઓછા 3નો વર્ગ, 5નો વર્ગ 25 ને 3નો વર્ગ 9, 25માંથી 9 જાય તો 16. એ ફોર ઓછા એ થ્રી એટલે 7નો વર્ગ ઓછા 5નો વર્ગ, તો 7નો વર્ગ 49, 5નો વર્ગ 25, 49માંથી 25 જાય તો 24. તો ડીમાં 8, 16 ને 24 આવે, સમાન ડી આવતો નથી, માટે સમાંતર શ્રેણી નથી. છેલ્લો દાખલો એનો વર્ગ, 5નો વર્ગ, 7નો વર્ગ, મેં પછી છેલ્લે 73 લખ્યા છે, વર્ગ નથી લખ્યું. એટલે હવે આગળ જે આપણે લખશું તો એ વર્ગ નહીં આવે. અહીંયા આપણને બધા વર્ગ લખતા હતા એટલે આપણે વર્ગ લખ્યો હતો, બરાબર ને? અહીંયા 3 એ 7 એ 7 એ તો એ લખતા હતા આપણે, અને અહીંયા વર્ગમૂળ હતું તો અહીંયા વર્ગમૂળ આપણે લખતા હતા, બરાબર છે? તો અહીંયા આપણે છેલ્લે 73 આવે છે, છેલ્લે શું આવે છે? 73. અહીંયા જો વર્ગ છે, આગળનું પદ લખવું પડે તો વર્ગમાં લખતા આપણે, પણ આ સમાંતર શ્રેણી છે જ નહીં એટલે હવે વર્ગમાં લખવાનો જવાબ સવાલ નથી, બરાબર છે? તો 5નો વર્ગ ઓછા 1નો 25 ઓછા 1 એટલે 24. A3 minus A2, 7નો વર્ગ ઓછા 5નો વર્ગ 49 ઓછા 25 એટલે 24. અને એ ફોર ઓછા એ થ્રી 73 ઓછા 7નો વર્ગ, 73 ઓછા 49 એટલે 24. અહીંયા ડી સમાન આવે છે, અહીં ડી તફાવત સમાન છે, માટે આ શ્રેણી છે ને એ સમાંતર શ્રેણી છે અને ત્રણ પદો માટે છેલ્લા પદથી 24 ઉમેરી નાખો તો આવશે 73, પછી 73 વત્તા 24 એટલે 97, 97 વત્તા 24 એટલે 121 અને 121 વત્તા 24 એટલે 145. એટલે પાંચમું, છઠ્ઠું ને સાતમું પદ 97, 121 ને 145 થશે. તો મિત્રો આ રીતે દાખલાઓ છે જેમાં તમારે ડી શોધીને જો સમાન ડી આવે તો એ સમાંતર શ્રેણી છે, તો પછી જેટલા પદ કીધા હોય એટલા પદ ડી ઉમેરીને લખવાના છેલ્લા પદમાં. અને સમાંતર શ્રેણી ના હોય, ડી સમાન ન આવે તો લખી નાખવાનું કે આ સમાંતર શ્રેણી નથી. આ દાખલો 1 માર્કનો 100% પરીક્ષામાં પૂછાશે, પૂછાશે ને પૂછાશે જ. દરેક પરીક્ષામાં હશે. તમારી ફર્સ્ટ જે સ્કૂલમાં જે લેવાય છે પરીક્ષા, પછી પ્રિલિમિનરી છે એમાં પણ લેવાશે અને ફેબ્રુઆરીમાં પણ લેવાશે અને મેમાં પણ લેવાશે. આ વખતે તમારી પરીક્ષા ફેબ્રુઆરીમાં છે, ગયા વખતની જેમ બોર્ડની પરીક્ષા ફેબ્રુઆરીમાં લેવાશે. પછી રીટેસ્ટ એટલે કે જે લોકો નપાસ થયા હોય અથવા જેને માર્કશીટમાં સંતોષ ના હોય અથવા બીજી વખત પરીક્ષા ભલે પાસ થઈ ગયા હોય પણ ઓછા માર્ક આવ્યા હોય અને એને બીજી વખત પરીક્ષા આપી હોય તો રીટેસ્ટ એટલે બોર્ડની જે ફરીથી પરીક્ષા છે એ મે 26માં લેવાશે. બરાબર ધ્યાન રાખજો. તમારી વાર્ષિક પરીક્ષા ફેબ્રુઆરી 26માં અને પછી રીટેસ્ટ છે મે 26ના લેવામાં આવશે. તારીખ હજી નક્કી નથી થઈ, મહિનો નક્કી થઈ ગયો છે. એ ફેબ્રુઆરીની અંદર તમારી વાર્ષિક પરીક્ષા બોર્ડની હશે અને પછી જે લોકો નાપાસ થયા છે એ લોકો માટે અને જે લોકોને પરિણામમાં સંતોષ નથી કે મને ઓછા માર્ક આવ્યા છે તો એ વિદ્યાર્થી પણ પરીક્ષા આપી શકે છે વાંચીને વધારે મહેનત કરીને, કારણ કે 3 મહિના હશે. ફેબ્રુઆરીમાં નાપાસ થયા હોય તો માર્ચ એપ્રિલ 2 મહિના મળે, મહેનત કરી અને વધારે માર્ક લઈ શકાય. એટલા માટે ગવર્મેન્ટે મે મહિનામાં પરીક્ષા રાખી છે. આવું ગયા વર્ષથી શરૂ થયું છે, પહેલાં આવું હતું નહીં. ખાલી રીટેસ્ટ લેવાથી જે લોકો નાપાસ થયા છે ને એ લોકોને જ મળવા પરીક્ષા આપવા મળતી. પણ હવે જે લોકો પાસ થયા હોય અને સંતોષકારક પરિણામ ના આવ્યું, ઓછા ટકા આવ્યા હોય તો મહેનત કરીને એ વધારે ટકા લઈ શકે છે અને માર્કશીટ જે એને પસંદ આવે વધારે ટકાવાળી એ બોર્ડ મોકલી આપે છે અને એ જ વેલ્યુ ગણાય છે. મીન્સ કે બેમાંથી તમે કોઈ પણ પસંદ કરી શકો છો, બરાબર? એટલે એ તમારા માટે સારું છે. આવું એટલા માટે કરવામાં આવે છે કે ઘણા વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાનું પરિણામ ન આવે, સારું ના આવે તો હતાશા અનુભવતા અને ક્યારેક ક્યારેક સુસાઇડ કરી લેતા. એટલે ગવર્મેન્ટે નબળા વિદ્યાર્થીઓ માટે બે પરીક્ષાઓ રાખી છે અને ઓછું બીજા પણ કોઈ વિદ્યાર્થીનું કોઈ પ્રસંગોપાત ઓછા માર્ક આવ્યા હોય તો ફરીથી મહેનત કરી અને સારા માર્ક લેવા માટે ફરીથી પરીક્ષા આખી આખી આપીએ તો આખી આખી, અમુક વિષયની આપીએ તો અમુક વિષયની, એ પ્રમાણે તમને આપવાની છૂટ છે. તો મિત્રો, એ પ્રમાણે મહેનત કરતા રહેજો જેથી તમને બીજી વખત પરીક્ષા ન આપવી પડે. પેપર બહુ સહેલું નીકળે છે, બહુ અઘરું નીકળતું નથી, એ બરાબર ધ્યાનમાં રાખજો. જેને સ્ટાન્ડર્ડ ગણિત રાખેલું છે એને પણ બહુ અઘરું હોતું નથી. બાકી જેને સ્ટાન્ડર્ડ ગણિત નથી રાખેલું, બેઝિક છે, એના માટે તો એકદમ સહેલું હશે. પાસ થવાની તો બંનેમાં ગેરંટી છે. નાપાસ તો સાવ તમે મહેનત ના કરો તો જ થાવ, બાકી એસએસસીમાં નપાસ થવા એવા કોઈ સ્કોપ નથી. બરાબર છે? મહેનત કરજો, જરૂરથી પાસ થઈ જશો. જય સિયારામ, જય દ્વારિકાધીશ.